અમરેલી જિલ્લામાં વરસાદ ખેંચાતા ખેડૂતોની દશા કફોડી બની હતી, પણ ગઈકાલે ધીમી ધારે વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ખેડૂતોના મુરઝાતા પાકને નવું જીવનદાન મળ્યું હતું. કપાસ તથા મગફળીના પાકમાં ખેડૂતોને નુકસાન થવાની ભીતિ છે અને ધીમી ધારે વરસાદ વરસતા ખેડૂતોમાં હાલ ખુશી જોવા મળી રહી છે.
એટલે લગભગ છેલ્લા દોઢેક મહિના વરસાદ નતો, એટલે ખેડૂત પણ મૂંઝાણા હતા અને મોલાત પણ મૂંઝાઈ ગઈ હતી હાવ. એમ કે દોઢ મહિના તા પાણી ન મળે એટલે મોલાતની દિશા હાવ ખરાબ થઈ જાય. એટલે લગભગ આખા અમરેલી જિલ્લામાં છેલ્લા બે દિવસ અને ખાસ તો ગઈકાલે પાંચ છ વાગે સારામાં સારો ધીમી ધારે વરસાદ આવ્યો, મોલાતને નુકસાન ન થાય એવો વરસાદ આવ્યો, એટલે સારામાં સારો અત્યારે થઈ ગયું. જો આવતા સમયમાં આવો નવો વરસાદ રહે તો ખેડૂતને બહુ સારું રહે.
અમરેલી જિલ્લાની અંદર દોઢ મહિના વરસાદ નહોતો ત્યારે અમને લાગતું કે આ અમારો પાક નિષ્ફળ જવાનો છે, બરોબર છે. આ બે દિવસ અમરેલી જિલ્લામાં ધીમો ધીમો વરસાદ છે, પણ નુકસાન વગરનો વરસાદ છે. અમે ખુશખુશાલ છીએ બે દિવસથી.
પાકને શું તકલીફ હતી વરસાદ નહોતો તો?
વરસાદ નહોતો ત્યારે કપાસની અંદર લાલ કલરની ઈળું આવી ગઈ હતી, બહુ રાતા થઈ ગયા હતા. દવા મારવી તો એને અસર નહોતી થતી. મૂળ મતલબ મતલબમાં વરસાદની જરૂર હતી. જો વરસાદ આવે તો લાલ કપાસ સારા થઈ જાય અને સિંગમાં વાવેતરની બધું સારું થઈ જાય. અમારું સિંગે લસાતી કપાસ લતા તો બધું અમારે પાક નિષ્ફળ જાય નતો. બે દિવસ અમારે વાતાવરણ સારું છે, વરસાદ ધીમો ધીમો, નુકસાન નથી અને આ ખેડૂત ભાઈ બધા હમણાં બે દિવસ ખુશખુશાલ છીએ.